અંકલેશ્વરમાં ગણેશ વિસર્જન પૂર્વે દારૂની રેલમછેલ થાય એ પૂર્વે જ એલસીબી પોલીસે વિપુલ જથ્થો ઝડપી પાડ્યો હતો. હાંસોટના દિગસ પોલીસે ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજાર કિંમતનો ઇંગ્લિશ દારૂ અને વાહનો સહિત કુલ ઓગણપચાસ લાખ પંચાવન હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. એક ઇસમની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી હતી. ભરૂચ એલસીબીએ હાંસોટના દિગસ ગામની સીમમાં દરોડો પાડી ઇંગ્લિશ દારૂની મોટી હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. પીએસઆઈ ડીએ તુવર અને તેમની ટીમ પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર હજાત ગામનો બુટલેગર દશરથ ઉર્ફે દસુ વસાવા દ્વારા દિગ્ગજ ગામની સીમમાં ઓએનજીસીના બંધ વાલ્વ પાસે ઇંગ્લિશ દારૂનું કટિંગ થઈ રહ્યું છે. પોલીસે દરોડા દરમિયાન સ્થળ પરથી વિદેશી દારૂની સાત હજાર ચારસો ચાલીસ બોટલ જપ્ત કરી છે. આ ઉપરાંત ત્રણ ઇકો કાર, આઈસર ટેમ્પો અને કાવરિંગ માટે વપરાયેલ પ્લાસ્ટિકના પ્લેટફોર્મ પણ જપ્ત કર્યા છે. પોલીસે મૂળ યુપી અને હાલ મુંબઈના નાલાસોપારામાં રહેતા દિનેશ સૂર્ય પ્રતાપસિંહની ધરપકડ કરી છે. મુખ્ય આરોપી દશરથ વસાવા સહિત અન્ય અગિયાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.